દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, રાજપૂતોનો મહાદરબાર, ભાવનગરના મહારાજા વિજયરાજસિંહ સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચના પ્રમુખ બન્યા. સ્ટેજ પર સ્થાન ન મળતા પદ્મિનીબા વાળાનો હોબાળો. સમસ્ત ક્ષત્રિય સમાજને એક કરવાના ઉદ્દેશથી આજે 20 સપ્ટેમ્બરને શુક્રવારે અમદાવાદના ગોતામાં આવેલા રજપૂત ભવન ખાતે તમામ ક્ષત્રિયોનું ભવ્ય સંમેલન યોજાયું હતું. ત્યારે ભાવનગરના મહારાજા વિજયરાજસિંહ ગોહિલ આવી પહોંચતા તેમનું ઢોલ નગારાના તાલ સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા પણ કાર્યક્રમમાં આવ્યા હતા. ગુજરાતભરમાંથી ક્ષત્રિય સમાજના મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. આ સંમેલનમાં સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચની જાહેરાત થઈ હતી, જેમાં પ્રમુખ તરીકે ભાવનગરના મહારાજા વિજયરાજસિંહજી ગોહિલનું વિજય મુહૂર્ત 12:39 વાગ્યે તિલક કરી તાજપોશી કરવામાં આવી હતી. સમસ્ત ક્ષત્રિય અસ્મિતા મંચના પ્રમુખ તરીકે મહારાજા વિજયરાજસિંહ ગોહિલની જાહેરાત કરવામાં આવી હતી. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ પદ્મિનીબા વાળાએ સ્ટેજ પર સ્થાન ન મળતા હોબાળો કર્યો હતો. પદ્મિનીબાએ કહ્યું કે અમારું સન્માન જાળવવામાં આવતું નથી. સ્ટેજ ઉપર જ્યારે ક્ષત્રિય મહિલાઓ દ્વારા ફોટો સેશન કરવામાં આવી રહ્યું હતું, ત્યારે અચાનક જ પદ્મિનીબા વાળા દ્વારા હોબાળો કરી આંદોલન વખતે પણ અન્યાય કરવામાં આવ્યો હોવાની વાત કહી અને વિવાદ કરવામાં આવ્યો હતો. પુરુષોત્તમ રૂપાલાના બફાટ બાદ રાજપૂત સંમેલન દરમિયાન પણ પદ્મિનીબા વાળા દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. ક્ષત્રિયોના સંમેલનમાં પદ્મિનીબા વાળા દ્વારા બીજી વખત વિરોધ કરવામાં આવ્યો છે. ભાવનગરના મહારાજા વિજયરાજસિંહ ગોહિલે જણાવ્યું હતું કે આજે મોટી જવાબદારી આપી છે. મારી સરખામણી કૃષ્ણકુમાર સિંહજી સાથે કરવી યોગ્ય નથી. આ મંચ પોલિટિકલ કે વાદ વિવાદ માટે નથી. સમસ્ત ગુજરાતના ક્ષત્રિય એક થાય તેના માટે આ મંચ છે. સમાજના દીકરા દીકરીઓને સારું શિક્ષણ, વેપાર અને વ્યવસાયમાં આગળ વધે તેવા પ્રયત્નો કરવાના છે. આગળ જતાં બીજા કૃષ્ણકુમારસિંહજી અને બીજા ભગવતસિંહજી પણ પેદા થઈ શકે. સૌને અભિનંદન આપું છું. શંકરસિંહ વાઘેલા જણાવ્યું હતું કે ભાવનગરના મહારાજા વિજયરાજસિંહને પ્રમુખ બનવા બદલ તેઓનો આભાર માનું છું. કાર્યકારી પ્રમુખ તરીકે દાતાના રિધિરાજસિંહને પણ અભિનંદન આપું છું. કાઠી રાજપૂત, કારડિયા રાજપૂત સમાજ અને ઠાકોર સમાજના આગેવાનો ઉપપ્રમુખ તરીકે જવાબદારી આપવામાં આવી છે. તમામને અભિનંદન આપું છું. આજે ક્ષત્રિય સમાજના સંમેલનમાં ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્ન મળે તેના માટે ઠરાવ કરવામાં આવ્યો હતો. જો ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્ન નહીં મળે તો ક્ષત્રિય સમાજે આગળ નક્કી કરવાનું છે. દાંતા સ્ટેટના રાજવી અને ઉપપ્રમુખ સિદ્ધરાજસિંહજીએ જણાવ્યું હતું કે મહારાજા વિજયરાજસિંહને અભિનંદન પાઠવું છું. જ્યારે આ જવાબદારી સ્વીકારવાની હતી ત્યારે એક જ શરત હતી કે કોઈ પણ રાજકીય વાત નહીં થાય. આજે સમાજ તરફથી સન્માન મળ્યું છે, જે મા અંબા અને ખોડિયારની કૃપાથી મળ્યું છે. કૃષ્ણકુમારસિંહજીના પરિવારને આ સ્થાન મળ્યું છે. સરદાર પટેલની પ્રતિમા બની છે. ક્ષત્રિય સમાજે જાણવું જરૂરી છે કે કેમ સરદાર પટેલની પ્રતિમા બની છે, કારણ કે કૃષ્ણકુમારસિંહજી સરદાર પટેલની સાથે હતા માટે પ્રતિમા બની છે. જો તેઓ સાથે ન હોત તો ભાગલા પડી ગયા હોત. કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્ન મળે તેના માટે અમે લડીશું. સમસ્ત ક્ષત્રિય સમાજે રાજ આપું છું. માત્ર રાજવીઓએ જ રાજ આપી દીધું છે એવું નથી. આજે સમાજે સાથે ચાલવું જરૂરી છે. ઇતિહાસમાંથી પાટણની રાણી નાયકા દેવીને ભૂલાવી દેવામાં આવી છે. સૌથી પહેલી લડનારી રાણી છે. નાયકા દેવીની પ્રશંસા કરવી જોઈએ. તમામ ક્ષત્રિયોને આહવાન છે કે તમે દાંતા માતાજીના દર્શન કરવા આવજો. મહંત આનંદનાથજી સ્વામીએ જણાવ્યું હતું કે આપણા છેલ્લા રાજા કહી શકાય એવા કૃષ્ણકુમારસિંહજીના પુત્ર વિજયરાજસિંહનું તિલક કરવાનું છે. 70-70 વર્ષથી આ સંસ્થાએ રાજપૂત સમાજને એક કરવાનું સપનું આજે પૂરું થશે. હું મરી જાઉં અને તમને જીવાડું એટલે આ શાસ્ત્ર ધર્મ છે. આપવાની વાત આવી ત્યારે ક્ષત્રિયોના દીકરા આગળ આવ્યા. સૌથી પહેલાં કૃષ્ણકુમારસિંહે એક રાષ્ટ્રને બનાવવા માટે 1800 ફાદર એક ઝટકે આપી દીધા હતા. કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્ન આપવામાં આવે. આનંદનાથજી સ્વામીએ જણાવ્યું હતું કે ક્ષત્રિય એક જાતિ નથી, ક્ષત્રિય એક ધર્મ અને વિચાર છે. શાસ્ત્ર ધર્મ મોટો છે. સૌને હું અભિનંદન પાઠવું છું. સજ્જનતાના પરિબળો આગળ વધે. મહાભારતમાં લખ્યું છે કે ક્ષત્રિયો એક થાય ત્યારે પૃથ્વીને યૌવન આપવાનું હોય છે. વિક્રમાદિત્યથી લઈ રાજા રજવાડા આપવા સુધીનો તમામનો ઇતિહાસ જોઈ લો. કૃષ્ણકુમારસિંહજીના વંશજોને આજે સ્થાન મળશે. સુશાસન પણ ક્ષત્રિયો પાસેથી શીખવા મળે છે. ક્ષત્રિય સમાજ એક થાય તે જરૂરી છે. વિજયરાજસિંહના આગેવાનીમાં એક થાઓ. તમે ઘણું ગુમાવ્યું છે.
રાજા ભરતથી કૃષ્ણકુમાર સુધી રજવાડું ઊભું કરી દીધું છે. મહારાજા વિજયસિંહજી બિન રાજકીય રીતે તમે આપ જવાબદારી નિભાવશો. ભાવનગરના મહારાજા વિજયરાજસિંહ ગોહિલનું દાંતાના રાજવી તેમજ શંકરસિંહ વાઘેલાએ તલવાર આપી સન્માન કર્યું હતું. મહાકાલ સેના સહિતના યુવા આગેવાનોએ મહારાજા કૃષ્ણકુમારસિંહજીની પ્રતિમા આપી સન્માન કર્યું હતું. દાંતા સ્ટેટના રાજવી રિધિરાજસિંહનું પણ શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. પાટીદાર સમાજના રાજવી એવા પાટડીના ગોપાલસિંહ દેસાઈ અને કાઠી દરબાર સમાજના પૂંજા બાપુનું સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું. ગોંડલ, દાંતા, પાલિતાણા, ભાવનગર, ગાંગડ વગેરે સ્ટેટના રાજવીઓ અને કાઠી સમાજના રાજવીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. અશ્વિનસિંહજી સરવૈયાએ જણાવ્યું હતું કે આ કાર્યક્રમમાં હાડકાં નાખવાવાળા ઘણા બધા ઊભા થયા છે. રજવાડા ચલાવવાની રાજાઓ પાસે કુનેહ હતી એટલે જ રજવાડા અને રાજ્યો ચાલતા હતા. સરદાર પટેલ કૃષ્ણકુમારસિંહજી પાસે ગયા ત્યારે તેમણે વિનંતી કરી હતી કે મારે દેશ ચલાવવો છે, તો તેમને વધાવનાર ભગવાન ભાવનગરના રાજા જ હતા, એટલે તેમના પૌત્ર વિજયરાજસિંહને અમે પ્રમુખ બનાવવાનું નક્કી કર્યું છે હતું. એટલે તેમણે કહ્યું હતું કે સમાજ એકત્ર થતો હોય તો આ પદ સ્વીકારવા તૈયાર છું. આજે સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચનો જન્મ થયો છે. આપણે છૂટા રહીશું તો આપણી પ્રગતિ નહીં થાય. આજે કોઈ પણ જાતની પોલિટિકલ વાત ન કરે એવી મારી વિનંતી છે. આપણા કુરિવાજોમાંથી આપણે બહાર નીકળીએ. તેમણે જણાવ્યું હતું કે અમે સરકારનું આમ કરી નાખીશું અને તેમ કરી નાખીશું એવી જાહેરાત કરી હોત તો રોડ પર જગ્યા ન રહેત, એટલા માટે લોકો આવત, પણ આ વાત કરવાની નથી. સમાજ કઈ રીતે આગળ વધે એ જ આપણો ઉદ્દેશ છે. શંકરસિંહ બાપુ પાસે વિચાર રજૂ કર્યો તો તેમણે પણ કહ્યું કે આ ખૂબ સરસ વિચાર છે, મારો પૂરો સહયોગ છે. ઓટલો મળે તો બધા એક થઈ શકે છે. આ જગ્યા આપવામાં પહેલો ફાળો શંકરસિંહ બાપુનો છે. સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચ કાર્યક્રમની શરૂઆત થઈ ગઈ છે. આજના કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજના રાજકીય આગેવાનો અને રાજકીય આગેવાનોને આમંત્રણ આપવામાં આવ્યું હતું. જો કે ભાજપના એક પણ નેતા આ કાર્યક્રમમાં હાજર રહ્યા નહોતા. ભાજપ સાથે જોડાયેલા ક્ષત્રિય સમાજના નેતાઓ હાજર રહ્યા નહોતા. કોંગ્રેસના આગેવાનો શક્તિસિંહ ગોહિલ તેમજ ઇન્દ્રવિજયસિંહ ગોહિલ પણ હાજર રહ્યા નહોતા.
રાજપૂત સંકલન સમિતિના નેતાઓ રમજુભા જાડેજા, પીટી જાડેજા, કરણસિંહ ચાવડા સહિતના સંકલન સમિતિના સભ્યો કાર્યક્રમમાં હાજર રહ્યા નહોતા. માત્ર તૃપ્તિબા રાવલ, સુખદેવસિંહ વાઘેલા અને અશ્વિનસિંહ સરવૈયા જ હાજર રહ્યા હતા. સંમેલનમાં રાજવીઓની હાજરી: વિજયરાજસિંહ ગોહિલ ભાવનગર, રિધિરાજસિંહ દાંતા સ્ટેટ, તુષારસિંહ બારૈયા દેવગઢ બારૈયા, ધ્રુવરાજસિંહ વાઘેલા સાણંદ, કેતનસિંહજી ગોહિલ પાલિતાણા, રઘુવેન્દ્રસિંહ ગોહિલ દરેડ, વીરભદ્રસિંહ ચુડાસમા ગાફા, રઘુવીરસિંહ વાઘેલા ગાંગડ, દેવેન્દ્રસિંહજી જાડેજા વીરપુર, કમ્યાસિંહજી ચૌહાણ સજેલી, રાજકુમાર કૃષ્ણસિંહજી ઈડર, રાજકુમાર સૂર્યવીરસિંહજી ઈડર, કૃષ્ણકુમારીબા જાડેજા ગોંડલ, મહારાણી દિવ્યા જ્યોતિસિંહજી દાંતા, કુમાર યાદવેન્દ્રસિંહ ગોંડલ, કુમાર ગોપાલસિંહ દેસાઈ પાટડી, કુમાર યોગરાજસિંહ ચાવડા માણસા, પૂંજા બાપુ વાળા માંડવગઢ. રાજકોટના કોંગ્રેસ નેતા કરણી સેનાના મહિલા આગેવાન તેમજ રવિન્દ્રસિંહ જાડેજાના બહેન નયનાબા જાડેજા આઈપીએસ, મયંકસિંહ જાડેજા પણ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. ભાવનગરના મહારાજા વિજયરાજસિંહ ગોહિલનું સામૈયું અને તિલક કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. શંકરસિંહ વાઘેલાને રાજપૂત વિધાનસભાના પ્રમુખ અશ્વિનસિંહ સરવૈયા સહિત આગેવાનો દ્વારા સ્વાગત કરાયું હતું. ગોંડલ અને દાંતા સ્ટેટના રાજવીઓનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. ક્ષત્રિય સંમેલનમાં ભાગ લેવા માટે વિવિધ શહેરો અને જિલ્લાઓમાંથી ક્ષત્રિય સમાજના આગેવાનો આવી પહોંચ્યા હતા. સુરેન્દ્રનગર, ભાવનગર, કચ્છ, દાંતા, બનાસકાંઠા, રાજકોટ, ગોંડલ, સાણંદ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ સહિતના શહેરોમાંથી આગેવાનો આવ્યા હતા. શંકરસિંહ વાઘેલા પણ કાર્યક્રમ સ્થળે આવી પહોંચ્યા હતા. સ્ટેટના રાજાઓને જાણીતા લોકોને આમંત્રણ પાઠવાયું હતું. એવા Wankaner state, Jamnagar state, Jam Saheb, Limbdi state, Morbi state, Kutch state, Sanand state, Panchmahal state, Sabarkantha state, Danta state, Shankarsinh Vaghela, Shaktisinh Gohil, Bhupendrasinh Chudasama, Pradipsinh Jadeja, Pradipsinh Vaghela, Kiritsinh Rana, Indravijaysinh Gohil, Balwantsinh Rajput, Jayendrasinh Parmar. આજના આ કાર્યક્રમ વિશે માહિતી આપતા રાજપૂત વિધાનસભાના પ્રમુખ અશ્વિનસિંહ સરવૈયા જણાવ્યું હતું કે તમામ સમાજને સાથે લઈને ક્ષત્રિય સમાજ ચાલ્યો છે. દેશને એક બનાવવા માટે ગુજરાતના ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ સૌથી પહેલાં પોતાનું રજવાડું સોંપ્યું હતું, જેથી તેઓને ભારત રત્ન આપવાની માગ છે. કોઈપણ પક્ષપાત વિના તમામ રાજપૂત સમાજના આગેવાનોને બોલાવવામાં આવ્યા છે. રાજકીય બાબતો દૂર કરી અને એક સંગઠન બનાવવામાં આવશે. દરેક સ્ટેટના રાજાઓને અમે આમંત્રણ આપ્યું છે. ગુજરાતના ક્ષત્રિય સમાજના પ્રમુખ તરીકે ભાવનગરના મહારાજા વિજયરાજસિંહજી ગોહિલની જાહેરાત કરવામાં આવશે. અશ્વિનસિંહ સરવૈયાએ જણાવ્યું હતું કે દેશને એક કરવા માટે ક્ષત્રિય રાજાઓએ પોતાના રાજા રજવાડા દાન આપી દીધા હતા. ગુજરાતમાં 225થી વધારે રાજા રજવાડાઓ અને ક્ષત્રિય સમાજની અનેક સંસ્થાઓ છે. ક્ષત્રિય સમાજ હાલ અલગ અલગ વાડાઓમાં સંકળાયેલો છે. ક્ષત્રિય સમાજને એક કરવા અને સંગઠિત કરવાના ઉદ્દેશથી મહાસંગઠન બનાવવામાં આવી રહ્યું છે. અશ્વિનસિંહ સરવૈયાએ વધુમાં જણાવ્યું હતું કે આ સંમેલનમાં રાજા રજવાડાઓથી લઈ ક્ષત્રિયની વ્યાખ્યામાં આવતા તમામ લોકો અને સંસ્થાઓના આગેવાનોને આમંત્રણ આપવામાં આવ્યું છે. ક્ષત્રિયોને સંગઠિત હવે થવાની જરૂરિયાત છે. સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચ નામના સંગઠનની જાહેરાત કરવામાં આવશે, જેના પ્રમુખ તરીકે ભાવનગરના મહારાજા વિજયરાજસિંહ ગોહિલની તાજપોશી કરવામાં આવશે. ક્ષત્રિય સમાજના ભવ્ય સંમેલનમાં તમામ રાજા રજવાડાઓથી લઈ સંસ્થાના આગેવાનો જોડાશે અને સમાજમાં ચાલતા કુરિવાજો અને કેટલીક પ્રથાઓને દૂર કરવાથી લઈ ક્ષત્રિયોને તમામ ક્ષેત્રોમાં આગળ આવવા માટેની રણનીતિ નક્કી કરવામાં આવશે. અશ્વિનસિંહ સરવૈયાએ વધુમાં જણાવ્યું કે સમસ્ત ક્ષત્રિય સમાજ ગુજરાતના સમાજના લોકશાહી અને વિકાસના મોભીદાર હોવા છતાં આગવી ઓળખ કે અસરકારક જોવા મળતી નથી. ક્ષત્રિય સમાજને એવો લાભ મળી શક્યો નથી. ક્ષત્રિય સમાજને ખરાબ ચિત્રોમાં ક્યાંય બાકી રાખ્યો નથી. દાજ્યા ઉપર ડામની જેમ ક્ષત્રિય સમાજની બહેનો દીકરીઓના ચારિત્ર અને તેઓની અસ્મિતા ઉપર જાહેરમાં ઘા કર્યા છે. ગુજરાત ક્ષત્રિય સમાજના બહેન દીકરીઓ, યુવા ધન કે વડીલો પણ આનાથી ઘવાયા છે. અશ્વિનસિંહ સરવૈયાએ વધુમાં જણાવ્યું હતું કે ક્ષત્રિય સમાજના રાજાઓથી લઈ આગેવાનો દ્વારા ચિંતન અને મનોમંથનમાંથી આજે સમાજે અનેક વાહિયાત આક્ષેપો સહન કર્યા છે. સમાજની એકતા માટે હવે ક્ષત્રિય સમાજ આળસ મરડીને પોતાના અસ્તિત્વની આગવી ઓળખ રામદેવ પીરના નેજાના માફક એક નેજા હેઠળ મળે એવા વિચાર વિમર્શ ચર્ચા વિચારણા કરશે. ગુજરાતના સમસ્ત ક્ષત્રિય સમાજ તેના 224 જેટલા પૂર્વ રિયાસતના વારસદારોને સંપર્ક કરીને તેઓને આ સંમેલનમાં હાજર રહેવા માટે આમંત્રણ આપવામાં આવ્યું છે.
આ સંમેલન પહેલાં ભાવનગરના મહારાજાના પુત્ર એવા યુવરાજ રાજવીરસિંહ જયવીરસિંહ સોરી જયવીરસિંહ ગોહિલે સોશિયલ મીડિયા ફેસબુક પર પોસ્ટ કરી છે, જેમાં લખ્યું છે કે રાજપૂત એકતા અનિવાર્ય છે, એમાં કોઈ શંકા નથી. રાજપૂત સમાજની કોઈ પણ સમિતિ તેમના રાજકીય લાભ ખાટવા માટે આ પૂર્વજો અથવા મારા પરિવારના વડીલોનો ઉપયોગ દુરુપયોગ કરીને રાજકારણમાં સામેલ ન થાય, આવું જયવીરરાજસિંહે ભાવનગરે જણાવ્યું હતું. Botad Dastak news, LD Makwana, Botad.